નકલી ઈડીની ટીમ માટે ભારતીય જનતા પાર્ટીએ આજે આમ આદમી પાર્ટી પર વળતો પ્રહાર કર્યો છે અને gopal italia અને આમ આદમી પાર્ટીના નેતા આ માસ્ટર માઇન્ડને બચાવવા માટે કામ કરી રહ્યા છે તેવો મોટો આરોપ લગાવ્યો છે ભાજપના નેતાએ. વિગતવાર વાત કરવી છે, કોણ છે આ નેતા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પૂર્વ કચ્છની પોલીસે એક નકલી ઈડીની ટીમ ઝડપી લીધી છે અને તેનો માસ્ટર માઇન્ડ અબ્દુલ સત્તાર મજોટી, જે પોતે આમ આદમી પાર્ટીનો કાર્યકર છે અને 2 મહિના અગાઉ તેણે gopal italia અને મનોજ સોરઠિયા, જે આમ આદમી પાર્ટીના મોટા ગુજરાતના નેતા છે, તેમના સાથે કચ્છના સર્કિટ હાઉસમાં મુલાકાત કરી હતી. આવો આરોપ લગાવ્યો હતો પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે. તેમની તપાસમાં ઘટના સામે આવી છે તેવો તેમણે ખુલાસો કર્યો હતો. અને આજે gopal italia અને આમ આદમી પાર્ટીના નેતા પહોંચ્યા હતા આ પૂર્વ કચ્છના પોલીસ સ્ટેશન અને ત્યાં તેમણે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તેમના સૂત્રોચ્ચાર બાદ ભારતીય જનતા પાર્ટીએ વળતો પલટવાર કર્યો છે અને આમ આદમી પાર્ટીના નેતા એક આરોપીને બચાવવાનું કામ કરી રહ્યા છે તેવી વાત કહી છે ભાજપના નેતા યજ્ઞેશ દવે.
gopal italia, ishudan gadhvi અને એમની ટીમ આજે કચ્છના પોલીસ સ્ટેશને પહોંચી છે, કચ્છના પોલીસ મથકે પહોંચી છે એવું મને જાણવા મળ્યું છે. અને gopal italia એવું કહી રહ્યા છે કે અમને કોઈ પોલીસ આમંત્રણ આપ્યું નથી, અમને કોઈ નોટિસ આપી નથી અને અમને કોઈ પોલીસ જણાવ્યું નથી, છતાં પણ અમે અમારી નિર્દોષતા પુરવાર કરવા માટે ત્યાં પહોંચ્યા છીએ. ખરેખર પોતાની નિર્દોષતા પુરવાર કરવા માટે પહોંચ્યા છે કે દોષિતને બચાવવા માટે પહોંચ્યા છે? કારણ કે જે વ્યક્તિ વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ હોય અને વિકૃત માનસિકતા એટલી હદે એમની વિકૃત માનસિકતા છે કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પર પ્રહાર કરી ચૂકેલા છે. ભૂતકાળમાં કથાકારો, મહિલાઓ અને બ્રાહ્મણો માટે હેલફેલ શબ્દો બોલી ચૂક્યા છે અને શબ્દો બોલ્યા પછી માફી માંગવી આનાથી વધારે વિકૃત માણસ કયું હોઈ શકે? એટલે પોલીસની કામગીરીમાં ખલેલ પહોંચાડવા માટે અને ગુનેગારને બચાવવા માટે, અને મને તો એવું લાગે છે એનાથી વધારે આમ આદમી પાર્ટીના આ પદભ્રષ્ટ નેતા, કારણ કે ભૂતકાળની અંદર એમને પાર્ટીના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એમને પાર્ટીના પ્રમુખ તરીકે પણ રવાના કરી ચૂકવામાં આવ્યા છે, એવા વ્યક્તિઓ અત્યારે ત્યાં પહોંચી અને પોલીસની કામગીરીમાં ખલેલ પહોંચાડે છે અને ગુનેગારને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને પોતાની પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે કે જે પ્રસિદ્ધિ પોતે ગુમાવી ચૂક્યા છે.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતા આમ આદમી પાર્ટીને આડે હાથ લીધી છે અને કહ્યું છે કે આ નેતાઓ એક આરોપીને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને gopal italia છે તેમનો ભૂતકાળ પણ વિવાદિત રહી ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.